હલો, અરે હું શું કહેતો, આપણે હગાવાલા પેલી છોરી હતી એનું લગન કરવાનું, હે? ગોઠવી નાખું. ઓ ઉલે ફૂલે લગન થાય એમ હેવી પાર્ટી જોઈ કાઢું. હે, તારે કદી કઢાઈ નાખી? ઓ તેની મેળ પડે કે બીજી કોઈ છોરી નહીં મળે? ઓ મારા હગમ તે એક હતું એ કરી નાખું. હારું, તેરથી જ હોય તે રહો દો. હા, એક હતું એ એમ એનું કિસ્મત ફૂટી જાવ. મારે જે હું મુંડું બતાવું, કંઈક કરું છું એમ.
હલો, હા, રામ રામ, રામ રામ. શું કરો છો? હા, બધા મજા में? હા હા, હું એમ કેતેલો, આપણે પેલી નર્સિંગ વાળી પેલી છોરી હતી, ખબર? હા, અરે હું નોમ હતું? અરે નોમ છોડ, પેલી નર્સિંગ નથી કરતી? હા હા, એ તો એનું કેવું છે આ સાલ લગનનું? હે, એવું એમ? કી તારીખ? 14, 15, 16, એવું એમ? કઈ નહીં, એક હારો છોરો હતો એમ. એવું એમ? એટલે તમે જોયું પછી છોરી એમ લવ મેરેજ કરાવવા કે? હારું, કરાવી દો લવ મેરેજ. ત્યારે શું કી રહેશો? લવ જ કરવા, લવ મેરેજ જ કરાવવાની. હારું હો ને. હા, હેડો. હા. હવે હું જવાબ આલી? હલો, આવ્યો. હા.
ગોઠવી નાખ્યું તે?
હા, એટલે એમ થયું.
એમ નહીં, તું ગોઠવ મારો ભાઈ, તું જ સારું કરે. પેલું મારે હતું ને, મારું તો મૂડ જ મરી ગયું. મારે તો એમ કે તું મારો ભાઈનો ભાઈ, ભાઈનો ભાઈ જો ભાઈબંધનું કરતો હોય, તું હારું ગોઠવતો હોય તો મારે તો કરવું જ નહીં. તું કર.
એમ એટલે હું કરી દેતો.
હા.
એમાં કઈ ના નથી.
હા.
પણ ના.
હું કેસ બની ગયો? બોડા થઈ જા?
ના.
એટલે જાણે કાપી નાખ્યો?
એમ નથી, છોરી લવ કરતી, લવ મેરેજ કરવા કે.
ડીજેની ટક્કર કેન્સલ. તું ભાઈનો ભાઈ, મારો ભાઈ એટલે વળવાનું નહીં.
તો શું કરવાનું?
એક કામ કરીએ, હવે બીજો કંઈક લાવીએ, એ કંઈક કેવું પડશે એને, નવું લાવીએ કંઈક. નહીં તો પેલો છોરો તો મરવા જવાની વાતો કરતેલો.
આઘાત લાગી જશે, કંઈક થઈ જશે એમ.
એને એક જ કામ કરે, દિલાસો આલીએ. હું કરું, તારે કહેવાનું, હું કરું. તું જોણે, હું જોણું, મારા ભાઈને કહેવાનું નહીં હેન.
તો ભાઈ, ખુશ થઈને જઈએ.
ના, ખુશ નહીં, વળેલા હોય એમ. અરે હું કરું.
હા, હું એમ તો પૂછું.
હું કરું, તું કે હું કરું.
અરે હું કરું બાબા.
હું કરે.
અરે હું કરે.
હેડ, હેડ, તું હેડ. હું કરું છું.
હા, હું કરું છું.
અરે હું કરવાનો?
હા.
પેલી નર્સિંગ વાળી છોરી, હું કરું.
જો નોમ લેતી નહીં.
હા, તું.
હા, હું કરે.
હું કરું.
હું કરે.
અરે તારું માથું ફોડી નાખે, પણ હું જ કરાવે.
બોલતી નહીં, અટાડો માર દે.
ઓ દીપક, ઓ દીપક, હું થયું? ઓ ચંપા, છાની રે, ચંપા.
ચંપા થોડી છે, દીપક છે.
હા, દીપક, દીપક.
હા, દીપક, છાનો રે, છાનો રે.
દીપક, છાનો રે, તને બીજો મળશે દીપક. અરે બીજી મળી જશે.
અરે, બીજી મળશે, બીજી મળશે. છાને રે, છાનો રે.
છાને રે, દીપક, છાનો રે.
નાઈ છાનું રહેવું મારે.
અરે, કોણ? જો જેકી કરવા તળિયો પડે, લગન તારો ભાઈ કરાવશે. ભમજડ તારો ભાઈ કરશે.
અરે તારો ભાઈ કરશે.
અરે ભમજડ તો હું કરે.
અરે તમે કોઈ ભોજન નથી કરવાનો. તમે મને છેતરો છો, ઉલ્લુ બનાવે એમ કરીને. હું તમારી બધી વાતો તેરી સાંભળી જો.
આજે મારે કોઈ મારી ભોંજળ એ તો માર લાડી નાખી ને એટલે તમે આમ કરો.
ના ના, એટલે નહીં, હું તો હાચે મેં તો ના.
અમે એમને અરે ભમજડ તારા ભાઈ કરવાનો હતો, પણ છે ને એ લાડીનું નક્કી થયું. તું સાચું કીધે.
અને ભોંજર તારો ભાઈ કરવાનો હતો, પણ પેલી લવ મેરેજ કરી લીધા.
હા, એટલે ભૂલ અમારી નથી, આ તો બધી પેણી ગયો સીઝન પ્રમાણે.
ભૂલ નથી અમારી એમ.
તું રડેથી તું છોના રે, તું પેલો હતો થી હમણાં લાડી આવતી સીઝન.
સીઝન આવી ગઈ મારા ભાઈ. આ સીઝન ની પણ આવતી સીઝન તને પેણાઈ દે.
ના ના, હું વરસાદ પડતા સુધી મારા ભાઈનું ગોઠવવાનું. મારો ભાઈ બગી પર ઘોડા પર ચડશે.
બગ્ગી પર ચડાવીએ, બગ્ગી પર, બગ્ગી પર.
હા, ભમજડ તારો ભાઈ કરશે.
મારે પેણું જ નહીં.
જો તો હું જ કરે મારા ભાઈ.
હું કરે ને
નહીં કરવાની મારે.
અલ્યા તું ભોંજર ભોંજર બધી છોરીઓ તારો ચક્કર માં નાહી જાય.
હું મરી જાઉં, મરી
એ બરાબર
ઉભો મારા ભાઈ,
જાઉં તો મને મરી જાઉં.
બરાબર, મારા ફોન આવ્યો, ફોન આવ્યો.
ઉભો ઉભો, ફોન આવે
છોરી ફોન આવે, છોરી
ના ના,
ઓ છોરીનો ફોન આવે.
ના
હગાવાલાનો મેં કી રાખ્યો.
હગવાલા કઈ કઈ થીજો છે.
હા
મારું જ કે છે.
હા, હે એવું હારું. એક મિનિટ, છોરી છે એક જગ્યાએ.
છોરી ઉભો
ચૂપ રે, કેન્સલ.
મરવાનું કેન્સલ.
સીધો બે જા.
હા, તો હું છોરાને બતાડ દઉં, તમે છોરી છોરાને બતાડ દો, પછી અમને ગમે એટલે આપણે ચાનું ગોઠવી, ચાનું નહીં ડાયરેક્ટ લગનનું ગોઠવી નાખીએ.
હા, ડાયરેક્ટ લગન. હા
હા ના, છોરાન બાપો નોકરી કરે.
હા,
ઓ ભમજડ તો હું કરવાનો ને, છોરાન બાપો નોકરી કરે.
અને છોરો હતી વિડિયા બનાવે, વિડિયા બનાવે, વિડિયા વિડિયા વિડિયા.
છોરા તા પેલા યુટ્યુબ में વિડીયો બનાવે, ઇન્સ્ટાગ્રામ में ફેમસ.
હા, અને ઇન્સ્ટાગ્રામ માં 200K, 200K એમ કીધું.
ખર્ચો બધો હું આલે કે
એક મિનિટ, હા, તમે બોલ બોલ થી કરો એમ કહેતા તમને ગમ નહીં પડે.
હા,
મારું થાય છે, મારું રે.
હલો, છોરો તો ઘણો ફેમસ અને એન બાપો નોકરી કરે, ઘર હતી બે માળનું ઢાબુ. હે ઓ છોરો બતાડી દે પછી રેડી હો. એ હારું, એ હું તમને ફોન કરું.
કંકુ છાટી કંકોત્રી લખાવો રી.
છાટી કંકો થઈ. બસ બસ દોસ્તો, ત્રીજા ભાગમાં છોરી કેવી અને દીપકને બતાવે કે નહીં બતાવે, ત્રીજો ભાગ કમિંગ સૂન.
તમે કમિંગ સૂન જોતા રહીજો.
તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
પેણાઈ દે, પેણાઈ દે.
બોમજાડ તારો ભાઈ કરશે, મારો ભાઈ દીપકની બોમજાડ હું કરે. પેલા નવો સટલી આલે ને?
નવો શર્ટ, તને નવો શર્ટ લઈ આલે. લેંગો ડબ્બો, લેંગો ડબ્બો
હા, કેવી છે પછી ખબર પડે.
અને ચહેરા ખુલ્લા.
એન્ડ ચહેરા વાળી.
મળીએ નવા વિડીયો સાથે. હે.